રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના હાહાકાર મચાવ્યો છે. આ દરમિયાન વડોદરાના ગોત્રી વિસ્તારમાં રહેતી બાળકીનું સયાજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું છે, જેને લઈને આરોગ્ય તંત્ર દોડતું થયું હતું. ગોત્રી વિસ્તારમાં દવા છંટકાવ સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરના ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણના કારણે આ પ્રથમ મૃત્યુ નોંધાયું છે. વડોદરા શહેરના ગોત્રી મહીનગર વિસ્તારમાં રહેતી 4 વર્ષની બાળકીની 17મી જુલાઈ તબિયત બગડી હતી. ઝાડા ઉલટી અને તાવની પ્રાથમિક સારવાર લીધી, પરંતુ ચાંદીપુરા વાયરસના લક્ષણો હોવાથી બાળકીને સારવાર માટે સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વિભાગમાં દાખલ કરવામાં આવી હતી. બાળકીના સેમ્પલ રિપોર્ટ માટે મોકલ્યા હતા, પરંતુ રિપોર્ટ આવે તે પહેલાં જ બાળકીનું આજે એટલે કે 20મી જુલાઈના સવારે મૃત્યુ થયું હતું. ગોત્રીની 4 વર્ષીય બાળકીના મૃત્યુના પગલે સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. સાથે જ આસપાસના લોકોમાં પોતાના બાળકોને લઈને ચિંતા પણ જોવા મળી રહી છે. સવારથી જ પાલિકાના અધિકારીઓ દ્વારા આ વિસ્તારમાં સઘન કામગીરી હાથ ધરવામાં આવી હતી. એક તરફ સમગ્ર ગુજરાતમાં શહેર જિલ્લામાં મળીને બાળકોમાં viral એટલે કે ચાંદીપુરાના કેસોમાં અચાનક ઉછાળો આવ્યો છે. ખાસ કરીને પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરા, બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર બાદ હવે વડોદરામાં પણ આ લક્ષણો ધરાવતો કેસ આવતા શહેરીજનોમાં ભારે ચિંતા વ્યાપી ગઈ છે.
આમ સસ્પેક્ટેડ viral એન્કેફલાઇટિસના કાલે એક ધ્રુતિ પરમાર કરીને 4 વર્ષની બાળકી આવી હતી. એ 18 તારીખે દાખલ થઈ હતી, એનું 19 તારીખે ડેથ થયેલ છે. એ માહીનગર ગોત્રીમાંથી આવેલ હતી.
બીજા કેટલા દર્દીઓ આઈસીયુમાં?
ના, અત્યારે હાલ આઈસીયુમાં તો 3 દર્દીઓ છે અને 2 વોર્ડમાં છે.
આના થવાના પાછળનું કારણ અને કેવી રીતના બચી શકાય?
આના થવાના પાછળ કારણ છે કે આ સસ્પેક્ટેડ viral એન્કેફલાઇટિસ છે, જે એક જાતના જે વાયરસ છે એનાથી થાય છે. જેવી રીતે તમને ખ્યાલ હશે કે વાયરસ બોડીના અલગ અલગ પાર્ટ્સને અટેક કરે, તો આ વાયરસ છે જે મગજને અટેક કરે છે, એટલે એને viral એન્કેફલાઇટિસ કહીએ છીએ. તો આ વાયરસ જે છે આ મોસ્ટલી સેન્ડફ્લાય કે એવા જંતુઓના બાઇટ્સથી ફેલાય છે. તો ખાસ કરીને જ્યાં કાચા મકાનો હોય, મકાનની અંદર તિરાડો હોય, તો આ સેન્ડફ્લાય એટલે ચાંચડ ત્યાં રહેતા હોય છે અને પાણીના ખાબોચિયા હોય તો ત્યાંથી આ સેન્ડફ્લાય ઉત્પન્ન થાય અને સેન્ડફ્લાય કરડે એટલે પછી આ રોગ થાય છે. આમ હાલમાં તો આ વાયરસ જે છે 14થી 15 વર્ષના નાના બાળકોમાં જ જોવા મળે છે.